તો વરસાદની અસર ઓછી થતાં ગરમીમાં વધારો. અમદાવાદનું મહત્તમ તાપમાન 3 દિવસમાં 5 ડિગ્રી વધી ગયું. શ્રાવણ માસની પૂર્ણાહુતિ અગાઉ જ ભાદરવા જેવી ગરમીનો પ્રારંભ થઈ ગયો. અમદાવાદમાં સરેરાશ 34.5 ડિગ્રી સાથે સરેરાશ મહત્તમ તાપમાન સામાન્ય કરતાં 1.9 ડિગ્રીમાં વધારો થયો હતો. છેલ્લા 3 દિવસમાં અમદાવાદનું સરેરાશ મહત્તમ તાપમાન 5 ડિગ્રી વધી ગયું છે. અમદાવાદમાં આગામી 3 દિવસમાં હળવોથી મધ્યમ વરસાદ પણ પડી શકે તેમ છે. વરસાદને પગલે અમદાવાદમાં 26થી 29 ઓગસ્ટ દરમિયાન સરેરાશ મહત્તમ તાપમાન 30 ડિગ્રીથી નીચે હતું. જોકે વરસાદની અસર ઓસરી જતાં ગરમીમાં વધારો થયો છે અને હવામાં ભેજનું પ્રમાણ 85% નોંધાયું હતું.
સ્ટાફ જોઈએ છે. મીડિયા ક્ષેત્રે કારકિર્દીનું ઘડતર કરવા માંગતા યુવાનો માટે સુવર્ણ તક. ન્યૂઝ એન્કરિંગ કરી શકે તેવા એક મેલ, ન્યૂઝ એડિટિંગ માટે એડોબ પ્રીમિયરના અનુભવી બે મેલ, માર્કેટિંગ કરી શકે તેવા ઉત્સાહી એક મેલ. સંપર્ક 97252 0612426. તમામ સ્ટાફ ભુજ, કચ્છ ઓફિસ માટે જોઈએ છે.